મિત્રો, ગુડ મોર્નિંગ. તો અત્યારે વાગે છે દસ ને હાલ ઉઠી અને નહીં ધોઈને તૈયાર થઈ જઈએ, કારણ કે ગરબા રમવા જતા તે મોડા સુધી જાગ્યા હતા, તે હાલ ઉઠાઈએ દસ વાગે અને હજુ બધો છોકરો તો ઊંઘી રહી. જોઈ જો, મારા પીવાન હોઈ રહી, મારા મેસવા બેરે હોઈ રહી, તો બોલે હોઈ રહી. મોડા સુધી છોકરો બધો ગરબા રમ્યો તો બે વાગ્યા સુધી તે હજુ ઊંઘી રહી. અને આપણે હાલ ઉઠ્યા આવીએ, નહીં ધોઈને રેડી થઈ જઈએ. તો ગાય જ બધું કરિયાણું લાયા આવીએ. તો સવાર સવાર બધું ડબ્બામાં મસાલા ને બધું ભરવા માંડે. બધા મસાલા, ચોખા, દાળ ને બધું ભરવા માંડે ડબ્બો. આરવી બેન ઉઠી જાય. આરવી બેન રાતે મોડા સુધી બે વાગ્યા સુધી જાગ્યો હતો, હવે ઉઠી જાય. એ ચા બા પીધી નહીં, હવે ચા પીસી. મીવાન બે આપણે ઘેર જમવા આવી જઈએ. તો જમવાનું બધું કાઢી દીધું આપણા માટે. આ બાજુમાં આર્યનભાઈને બેસી જાય. ફાઇનલી આપણે જમી લીધું હો. મિવાનભાઈ રમી રહી. તો ગાઈઝ, સૃષ્ટિને ફાઇનલી રોટલી બનાવતા આવડી જઈએ. કમ્પ્લીટ બનાવીએ રોટલી જોરદાર. અમારા ઘરમાં એક સભ્ય રસોઈ કરવાળું બની ગયું ભાઈ.